નમસ્કાર મિત્રો. મિત્રો, સાંદીપની સ્કૂલ એટલે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસમાં સદા તત્પર. એ સતત અમે જેને કહીને કે સર્વાંગી વિકાસ થાય એવા પ્રયત્નો અમે કરીએ છીએ. આજે વાત કરવી છે ધોરણ પહેલા બીજાની, અને પહેલા બીજાના કોર્ડિનેટર મારી બાજુમાં બેઠા છે હિરલબહેન વ્યાસ. એમનો પરિચય હું આપું તો 18 વર્ષથી એ જેઓ સાંદીપની સ્કૂલ સાથે તેઓ જોડાયેલા છે. ધોરણ પહેલાના એ ક્લાસ ટીચર છે. ગણિત, અંગ્રેજી, જીકે અને ડ્રોઈંગ એ પહેલા ધોરણનું લે છે અને બીજા ધોરણનું ગણિત અને અંગ્રેજી લે છે. એવા હિરલબેનનું આપણે સંવાદમાં સ્વાગત કરીએ. જય શ્રી રામ.
જય શ્રી.
હિરલબેન, પહેલા બીજાના વિદ્યાર્થીઓ અને ક્લાસના આપ કોઓર્ડિનેટર છો, તો એમાં ચેલેન્જિંગ વર્ક કઈ કઈ બાબતનું આવતું હોય એના વિશેની વાત કરો.
સર, પહેલાં તો સૌથી પહેલાં આપણે પહેલા ધોરણમાં આવે બાળક, એના માટે નર્સરી, એલકેજી, એચકેજી કરવું જરૂરી છે.
બરોબર.
કેમ કે નર્સરીથી કક્કો આપણે બોલતા વાંચતા શીખડાવીએ, પછી એલકેજીમાં કક્કો લખતા શીખે, એબીસીડી લખતા, જે જોઈ જોઈને લખતા શીખે. એચકેજીમાં એ બાળક આવે છે ત્યારે પ્રોપર બારે બાર કક્કા, બારાક્ષરી, વાંચતા લખતા, સો એકડા એ બધું શીખે છે. ત્યારબાદ એ પહેલામાં આવે છે.
બરોબર.
જો પહેલા ધોરણમાં જે બાળક આવે છે, લખતા વાંચતા શીખી ગયું હોય, પછી કે પહેલા ધોરણમાં એમને પ્રશ્ન જવાબ સીધા સીધા આવે છે, ઘડિયા આવે છે. એને બહુ જે બાળકે નર્સરી, એલકેજી, એચકેજી કરેલું હોય છે એ બાળકને એટલું બધું પ્રોબ્લેમ ન થાય, પહેલા ધોરણમાં ઝડપથી શીખી શકે જે એનો અભ્યાસક્રમ આવે. પણ જે બાળકો આરટી એડમિશન આવે છે એ આંગણવાડીમાંથી ડાયરેક્ટ આવે છે સર.
બરોબર. હમ હમ
એમણે આંગણવાડીમાં એટલું બધું કંઈ વર્ક કરેલું નથી હોતું અને આંગણવાડીમાંથી સીધા એ લોકો પહેલા ધોરણમાં એમને આરટીમાં એડમિશન મળે છે તો સ્કૂલમાં આવે છે, તો એ બાળકને આપણે પહેલેથી બધું શીખવવું પડે છે એકડ એકથી.
બરોબર. બરોબર.
જે ક્લાસ લેવલે ટીચર્સને બહુ પ્રોબ્લેમ થાય અને અઘરું પડે, કેમકે એ ઓલું બાળક શીખેલું જ છે અને આ બાળકને પહેલેથી શીખવવું પડે છે.
બરોબર.
પણ તો બી અમે ક્લાસ લેવલે, હું છું, મારા પાર્ટનર છે અંકિતા મેડમ છે, જે પહેલાં બીજામાં અમે વર્ક સાથે કરીએ છીએ. અમે પહેલેથી એ બાળક સાથે પ્રેમથી, હૂંફથી એમને સમજાવીએ કે તને આવડે જ છે, નથી આવડતું એ રીતે અમે નથી સમજાવતા કે ભાઈ તે નથી કરેલું, તે બાળકને નથી ફાવતું, એ લોકોને પ્રોબ્લેમ થાય કે ઓલું બાળક લખે છે ને મને લખતા નથી ફાવતું, પણ નહીં, થોડુંક લખે છે તો બી અમે તને આ એકડો આવડ્યો છે તે સરસ કરેલો છે, બરાબર છે.
બરોબર.
એ રીતે એને વર્ક કરાવીને ક્લાસ લેવલે ઓછામાં ઓછા 6 મહિનામાં એ બાળકને, આરટી સ્ટુડન્ટને અમે ઓલા બાળકો સાથે એક સાથે જે વર્ક કરે છે ને એની સાથે કરી દઈએ છીએ. અને ચાલુ ક્લાસ, એને એક્સ્ટ્રા ક્લાસ પણ નહીં, એક્સ્ટ્રા વર્ક નહીં, અને એ લોકોને એવી રીતે એની સાથે સાથે જ રહીને એ લોકોને સમજાવીને અને એને હૂંફ આપીને, પ્રેમ આપીને અને એ લોકોને એની સાથે કરી દઈએ છીએ.
બરોબર છે. વાહ, ખૂબ સરસ. ખાસ તો એક આરટી માટે અહીંયા કોઈ વાદ વિવાદ જેવું અહીંયા વર્ક નથી. અમે એ વિદ્યાર્થીઓની, આરટીના વિદ્યાર્થીનો જે રેગ્યુલર વિદ્યાર્થીઓ છે એની સાથે જ રાખીએ છીએ. હિરલબેનનો એક વિશેષતાઓ મારે વારંવાર કેવી પડશે કે 18 વર્ષથી જોડાયેલા છે. અત્યારે મેનેજિંગ ડાયરેક્ટર લેવલે અમે ગમે ત્યારે ફરતા હોય તો એમ કહે કે ભાઈ સાંદીપની સ્કૂલમાં હું ભણ્યો છું. એટલે મેં કીધું તો કયા ટીચર પાસે ભણ્યા છે, કોણ તને યાદ છે? તો એમાં હિરલબેનનું નામ આવતું હોય. અને હિરલબેન પાસેથી જે વિદ્યાર્થી જાય એ હું ગેરંટી સાથે આત્મવિશ્વાસથી કહી શકું એનું બેઝિક અને લેખન વાંચનનો તો પ્રશ્ન ન જ આવે, કારણ કે એટલું બધું નિષ્ઠાથી, એટલું બધું બેઝિક લેવલથી વાંચન લેખનનું ખૂબ સારું વર્ક કરી રહ્યા છે. ખાસ વાલીઓના પ્રશ્નો છે એ પહેલા ધોરણ બીજા ધોરણના લેવલે કેવા કેવા આવતા હોય, તમે એના નિરાકરણ માટે શું કરતા હોય?
જનરલી આ બાળકો પહેલાં બીજાના સ્ટુડન્ટ છે, એટલે એ તો નાના હોય છે, તો ઘરે કોઈ માનતું ન હોય કે એના મોબાઈલનો પ્રશ્ન છે કે મોબાઈલ વધારે જોવે છે, બાળક જમતું નથી કે તોફાન કરે છે, કોઈ માનતું નથી, સામું બોલે છે, એવા જનરલી બધા પ્રશ્ન આવતા હોય છે. તો અમે બાળકને એમ સમજાવીએ કે ભાઈ, તારે મોબાઈલ નહીં જોવાનો, મોબાઈલ જોઈએ તો આવો પ્રોબ્લેમ થાય, આંખ ખરાબ થઈ જાય અને બાળકને જમતા નથી તો આપણે હેલ્ધી ફૂડ ખાઈએ તો આપણને સારું, આપણે સ્વસ્થ રહીએ, આપણે પડીકા ન ખાઈએ, બરાબર?
બરોબર,
અને ફ્રેન્ડ્સ એવું ખાવાનું નથી. પછી આપણે મમ્મી પપ્પાનું માનવું જોઈએ, આપણા વડીલ છે. આપણે એમાં વારંવાર ક્લાસમાં એવું રિપીટેશન કર્યા રાખી બધાની સાથે. અને જે બાળક, અમે એમ કહીએ ક્લાસમાં કે જે બાળક મોબાઈલ નહીં જોવે એમને હું ગિફ્ટ આપીને પ્રોત્સાહન આપીશ, કે એમને મને પેરેન્ટ્સ એમ કહેશે કે મારું બાળક મોબાઈલ નથી જોતો તો હું એને ગિફ્ટ આપું છું. કે અમે એ લોકો ગિફ્ટ આપીએ કે ભલે 5 રૂપિયાની ગિફ્ટ હોય સર, પણ એના માટે બેસ્ટ જ હોય છે. એ રીતે અમે એ લોકોની આદતો જે છે ખરાબ આદતો એ અમે છોડાવીએ છીએ.
બહુ સરસ. મિત્રો, જેને કહેવાય ને કે વિદ્યાર્થીઓમાં સૌથી સારું પરિવર્તન જો આપણે લઈ આવવું હોય તો એના પ્રોત્સાહનથી મળે. પણ મોટાભાગના શિક્ષકો પ્રોત્સાહન શબ્દોથી આપતા હોય. હિરલબેન જેવા શિક્ષકો છે એ ગિફ્ટ આપીને, અને અમે ડાયરેક્ટ મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કહેતા હોય કે ભાઈ તમે એનો ખર્ચો કે એ પૈસા તમે શાળામાંથી તમે લ્યો, પણ હિરલબેન એમ કે ના, એ મારો આનંદ છે અને મારે એ બાળકોને ગિફ્ટ આપવી છે. એટલે આ કેટલું જેને કહેવાય કે પ્રામાણિકતાથી એક વિદ્યાર્થી માટે શ્રેષ્ઠ તરફ ટૂંકમાં એ કામ કરી રહ્યા છે. બીજી એક આનંદની વાત એ છે કે આ ગિફ્ટ આપવાની આદતોને લીધે હિરલબેનની સાથે વાલીઓ સતત ફોનથી સંપર્કમાં રહે. એટલે કોઈ બાળક મોબાઈલ મૂકતું હોય એટલે મૂકી દઈએ તો એના વાલીઓ આનંદથી ફોન એમ હિરલબેનને કરે કે આજે એને ફોન નથી લીધો. એટલે હિરલબેનને ખ્યાલ આવે કે બીજે દિવસે મારે એને પ્રોત્સાહન આપવાનું છે. એટલે આના માટે સતત ફોન આવતા હોય તો મેં સાંભળ્યું ત્યાં સુધી રસોઈ કરતા કરતા, કચરા પોતા કરતા કરતા, ગમે તે કામ કરતા હોય તો એ ફોન ઉપાડે છે. અને વાલીનો આ આનંદ ખૂબ મોટો છે. વાલીઓ અમને કહેતા હોય. એટલે આ શિક્ષક તરીકે તમારી જે કામ કરવાની જે પદ્ધતિ છે અને જે પ્રામાણિકતા છે એ બહુ આંખે વળગે એવી છે. હિરલબેન, આપણી શાળામાં પેલા બીજામાં તહેવારોની ઉજવણી કેવી રીતના થતી હોય એની વિશે વાત કરો.
તહેવારો બધા આપણે આપણી શાળામાં બધા તહેવારો આપણે ઉજવીએ છીએ, જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે છે એ રીતે ઉજવતા હોય. પહેલાં તો ગુરુ પૂર્ણિમા આવે છે, રક્ષાબંધન હોય, જન્માષ્ટમી. તો રક્ષાબંધનનો તહેવાર હોય તો આપણે એને સ્ટોરી કરીએ કે ભાઈ બહેનનો તહેવાર છે, એ લોકો એ રીતે ક્લાસમાં સમજાવીએ. પછી જન્માષ્ટમીનો તહેવાર છે તો કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ ઉજવાય છે એ રીતે. હોળીનો તહેવાર છે તો અમે એ લોકોને પ્રોજેક્ટર દ્વારા સ્ટોરી બતાવીએ કે હોળીનો તહેવાર છે તો એમાં કેવી રીતે હતું કે પ્રહલાદ હતો, એમને હોલિકા ઘોડામાં રહીને બેઠી હતી ને એવી રીતે એવી બધી સ્ટોરી બતાવીને એ લોકોને તહેવારનું મહત્ત્વ શું છે એ સમજાવીએ અને પછી એને તહેવારની ખબર પડે. અને એક મોટી વાત ક્લાસમાં એમ પણ સમજાવીએ કે જન્માષ્ટમી છે તો મેળો ભરાય છે, તો આપણે મેળામાં રમકડા માટે બાળકને સમજાવીએ કે પપ્પા પાસે મમ્મી પાસે જીદ નહીં કરવાની.
બરોબર,
મમ્મી પપ્પા જે રમકડું લઈ દે એ લેવાનું. દિવાળી છે તો ફટાકડા મમ્મી પપ્પા આપણને લઈ જ દેવાના હોય, પણ એ આપણે મમ્મી પપ્પા લઈ દઈએ ને એટલા જ વાપરવાના, બીજા પૈસા આપણે ખર્ચ નહીં કરવાના. એ આપણે ગલ્લો રાખ્યો હોય એમાં નાખવાના અને એ આપણે મોટા થઈને આપણે કાર લેવી હોય, આપણે મોટો બંગલો લેવો હોય, એ રીતે બાળકોને સમજાવીએ તો બાળક, સર મેં સાંભળ્યું છે ત્યાં સુધી એક રમકડું નથી લેતા. પેરેન્ટ્સ મને કહેવા આવે છે, એકવાર તો એક પેરેન્ટ્સ એમ કહેવા આવ્યા કે તો મેડમ તમે એને એમ કહો કે એક રમકડું લે.
બહુ બહુ સારી વાત છે. ઓહો હો, એટલે આ ઊંધું.
એના પપ્પા એટલા ખુશ છે ને કે અમે 5 દિવસથી એને મેળામાં લઈ જાય છીએ પણ એને એક રમકડું નથી લેતું.
હા, વાહ,
અમે એમ કહીએ છીએ તું લઈ લે, તો મેડમ મેં ના જ પાડી છે, એ મને પૈસા આપજો, હું મારા પૈસા ભેગા કરીશ અને મોટો થઈને કાર લઈશ.
બરોબર,
તો એ તમે એને કહો કે અમારે એને અમને એમ એટલી ખુશી થાય છે ને કે અમારે બાળક નથી લેતું તો અમારે એને લઈ દેવું છે.
વાહ, બહુ સરસ. હા,
પછી મેં એને એમ કીધું બેટા એક રમકડું પપ્પા લઈ દઈએ ને એ લેવાનું છે. એટલે તહેવારોની ઉજવણી પણ આપણે આ રીતે સમજાવીને બાળકોને.
બરોબર
પછી હમણાં છેલ્લા લાસ્ટમાં આપણે શિવરાત્રિની ઉજવણી કરેલી છે, તો એમાં બાળકોને આત્મવિશ્વાસ બહાર નીકળે, બોલી શકે બધા માણસ સાથે, તો એ રીતે આપણે સ્પીચ રેડી કરાવેલી હતી.
બરોબર.
અને એના માટે વાલીઓએ બહુ અમને સપોર્ટ આપેલો હતો કે સ્પીચ માટે ઘરેથી એટલું મહેનત કરાવવી પડે, અમે કરીએ. એ બાળકો બહુ સરસ બોલી શકે. આવડું બાળક છે સ્ટેજ ઉપર બોલે તો એના માટે બહુ સારું કહેવાય.
હા, એટલે હિરલબેન દ્વારા જેટલી વાતો કરી એ ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી એટલે વિષયનો તો સારું એવું, પણ સમજણ બાળક અત્યારથી એની ઉંમર પ્રમાણે એ સમજણનું જ્ઞાન મેળવે કે ક્યાંય પણ જાય છે, બેસે છે, ઉઠે છે, તો ત્યારે કેવી રીતના એના વિચાર હોવા જોઈએ, કેવી રીતના રહેવું જોઈએ, એ બધું ખ્યાલ આવે. હિરલબેન, આપણે શાળામાં દર મહિને જુદી જુદી બાબતોથી આપણે વિદ્યાર્થીઓનું કેલ્ક્યુલેશન કરીએ અને એ દરેક બાબત એવી હોય છે કે વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ થાય એ માટે એક એક બાબતનું મંથલી કેલ્ક્યુલેશન કરી અને એ કેલ્ક્યુલેશનથી મહિનાના અંતે આપણે સ્ટેજ ઉપર એને બોલાવી અને એમને બેચ એવોર્ડ આપીને એને પ્રોત્સાહિત કરીએ. તો આ જે થઈ રહ્યું છે આ કાર્ય, એનાથી બાળકોમાં કેટલું પરિવર્તન આવ્યું છે અને શું પ્રોત્સાહન મળી રહ્યું છે?
સર, બેચ એવોર્ડથી તો બાળકોમાં બહુ ખૂબ પરિવર્તન આવેલું છે. નાના બાળકો છે તો એને એટલું સમજાય છે. બેચ એવોર્ડ કે આપણે યુનિફોર્મ, રેગ્યુલર યુનિફોર્મ પહેરીને જવું જોઈએ, આપણે લેટ ન જઈએ, એબસન્ટ ન રહીએ, હોમવર્ક વ્યવસ્થિત કરીને આવીએ. એક હોમવર્ક આખા મહિનામાં આપણે કરીને આવીએ તો આપણને હોમવર્ક એવોર્ડ આવે. જો આપણે હોમવર્ક આજે કરીને નહીં આવે તો આપણે આની નિશાની આવશે અધૂરા હોમવર્કની, તો આપણો એવોર્ડ વયો જશે. એવોર્ડ વયો જશે તો આપણને એવોર્ડ નહીં મળે.
ના, બરોબર
ક્લાસ વચ્ચે બધા સ્કૂલમાં બહુ એવોર્ડ મળે છે.
બરોબર.
પછી આપણે લેટ જાશું તોય આપણો એવોર્ડ કપાઈ જશે. પછી આપણે સાઇન નહીં કરાવીએ તો મમ્મીની પાછળ પાછળ ફરે છે સર, હોમવર્ક થઈ જાય ને મમ્મી પહેલાં સાઇન કરી દો, ભૂલાઈ જશે તો મારો એવોર્ડ જતો રહેશે.
હમ હમ હમ.
અને બાળકોને જે સ્કૂલે આવવાની આમ ધગસ રહીએ ને કે મારે સ્કૂલે જવું છે, કોઈ પ્રસંગ હોય ને નજીકનો તો બી સર એ લોકો નથી જતા. મમ્મી પપ્પા એમ કે આપણે આજે રજા પાડવી છે તો બાળક ના પાડે, મારે રેગ્યુલર સ્કૂલે જવું છે, મારો એવોર્ડ જશે.
વાહ ભાઈ વાહ, બહુ સારી.
સર, તબિયત ખૂબ ખરાબ હોય અહીંયા સ્કૂલે આ તો મમ્મી પપ્પા એમ કે તારી તબિયત ખરાબ છે, નથી જવું, છતાં સ્કૂલે આવે છે.
વાહ
અમારે સામેથી એને એમ કહેવું પડે છે કે તું હવે ઘરે જા, અમે તારો એવોર્ડ નહીં કાપીએ, તારી નિશાની આવશે તોય ભલે. અને હમણાં તો અઠવાડિયું જ થયું સર, એક્ઝામની પહેલાં જે રિવિઝન ચાલુ હતું, એક બાળકને આગલા દિવસે બાટલો ચડાવેલો હતો, બીજે દિવસે પાછો બાટલો ચડાવેલો હતો, સોય ભરાવેલી હતી હાથમાં, તો બી સ્કૂલે આવ્યો હતો, મારે એવોર્ડ કપાઈ જાય.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એટલે બાળકોને ધગસ છે, એને એમ થાય કે મારે સ્કૂલે જવું છે.
હા
પછી અમે એને એમ સમજાવીએ છીએ કે એવોર્ડ છે, આપણે ખોટી રજા નહીં પાડવાની સર. એ બી અમે સમજાવીએ છીએ કે આજે તમે એવોર્ડ, તમે એમ કે તું બીમાર છો તો તારે ઘરે રહેવાનું, તો આપણો એવોર્ડ ગયો તો એ ભલે ગયો, એવું નહીં માનવાનું કે એવોર્ડ ગયો તો નાસીપાસ નહીં થવાનું.
હા, બરોબર, બહુ સાચી વાત છે. આ અગત્યની બાબત છે. હા હા, બરોબર છે.
એ આપણે તબિયત ખરાબ છે, આજે તારી તબિયત ખરાબ છે તો તું તને એમ કહેશ કે મારે નિશાની આવશે કે મારો એવોર્ડ જતો રહેશે, પણ તું વધારે બીમાર પડીશ તો તારી 3 દિવસની રજા પડશે, તો તારે વધારે એવોર્ડ કપાશે, એના કરતાં તું આજે જ એક દિવસ રજા રાખી દેવાની.
હા, બરોબર છે. હમ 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 હમ
અને નજીકનો પ્રસંગ છે કે કાકાના લગ્ન છે, મામાના, જો એમાં તો સર નજીક હોય એટલે આપણે જવું જ પડે, બાળકોને એમ સમજાવીએ, પણ તો એમાં નજીકનું હોય તો જવાનું, ખોટી રજા નહીં પાડવાની, હોમવર્ક રેગ્યુલર કરી લેવાનું.
હમ હમ હમ.
એનાથી બહુ બધા ઇમ્પ્રૂવ આવ્યું છે અને રેગ્યુલર બધા સ્કૂલે આવતા થયા છે બહુ.
વાહ, બહુ સરસ. તમે જો નાનામાં નાની બાબત છે હિરલબેન વિદ્યાર્થીઓની કહી રહ્યા છે, એટલે આ ખૂબ એક શિક્ષક તરીકે આટલું બધું ડીપલી અને માઇક્રો બાબત જે ધ્યાનમાં હોવી એ બહુ આનંદની વાત છે. ધોરણ પહેલા બીજાના એજ્યુકેશન બાબતથી આપણે જોઈએ તો એનામાં કઈ કઈ વિશેષતાઓ ધોરણ પહેલા બીજાના વિદ્યાર્થીઓમાં છે?
પેલા બીજાના બાળકોમાં સર જનરલી અત્યારે પાયાનું શિક્ષણ છે, તો અમે એટલું પાયાથી જ પહેલેથી એટલું સમજાવીએ છીએ. અંકિતા મેડમ છે, હું છે, એ વાંચન ગુજરાતી હિન્દી લે છે, તો એના માટે એ લોકો આ કન્ટિન્યુ ક્લાસમાં વાંચન કરાવતા હોય કે લખાઈ ગયું છે તો થોડોક ટાઈમ છેલ્લે આપણે વાંચન કરાવીએ, એ લોકોને ઓળખ. હું ગણિત ઇંગ્લિશ કરાવતી તો સ્પેલિંગ કરાવું, મોસ્ટ ઓફ બધી વસ્તુ અમે ક્લાસ લેવલે જ કરાવી દેતા હોય, તો એ બાળકને ક્યાંય ટ્યુશનમાં જવાની જરૂર નથી.
વાહ, બહુ સરસ.
અને હોમવર્કમાં એ જ આપીએ છીએ અને પેરેન્ટ્સને બી કહીએ છીએ કે તમે અમે ખાલી આપીએ ને એટલું જ તમે ખાલી હોમવર્ક કરાવવાનું, એટલું જ પાકું કરાવો, તો તમારા બાળકને ટ્યુશનમાં બી મોકલવાની જરૂર નથી પડતી.
બરોબર.
અને ઘણા બાળકો ક્યાંક અમુક જાતા હોય પણ એ લોકો એવી રીતે જાતા હોય સર ટ્યુશનમાં કે મમ્મી પપ્પા પાસે ટાઈમ ન હોય, કોઈ જોબ કરતું હોય, કોઈ હોમવર્ક કરાવવાવાળું ન હોય, તો એ બાળકને એને હોમવર્ક માટે ટ્યુશનમાં એ લોકો મોકલતા હોય.
બરોબર.
બાકી એજ્યુકેશન લેવલે કે અહીંયાથી નથી ફાવતું, એને નથી આવડતું તો એને ટ્યુશનમાં જવું પડે એવું હોતું જ નથી. એના માટે અમે ખૂબ મહેનત કરી રહ્યા છીએ કે એ બાળકને ટ્યુશનમાં જવું ન પડે, પેરેન્ટ્સને એટલી ફીસ બગડે અને એટલા પૈસા એ લોકોને થોડુંક આર્થિક બાબતે પણ એ લોકોને ફાયદો થાય એમ.
હા, અને બાળકનો સમય એ પેલા બીજાનો રમવાનો હોય, એટલે તમે આમ જુઓ તો એ બે પ્રકારનું સારું કામ કરી રહ્યા.
હા, રમવાનો છે.
એક તો વાલીને આર્થિક બોજો ઓછો થઈ જાય અને બાળક એટલો સમય કોઈ પણ પ્રવૃત્તિમાં કે એના દાદા દાદીમાં કે સગાવાલાને મળે. પણ હિરલબેને જે વાત કીધી ને આ જે એ મુખ્ય છે, બેઝિક લેવલથી સંપૂર્ણ જવાબદારી લે છે કે પેલું અને બીજું ધોરણ તમારું બાળક અહીંયા ભણે એટલે એને ટ્યુશન રાખવાની જરૂર જ ન પડે, એટલું બેઝિક અને ભાષાનું દરેક વિષયનું જ્ઞાન એ આપી દે છે. એટલે આ દરેક વિદ્યાર્થી અને વાલી માટે ખૂબ આનંદની વાત છે. વિદ્યાર્થીની જે સ્કિલ ડેવલપ થાય, કે એક એક બાળકમાં જુદી જુદી પ્રકારની સ્કિલ હોય છે, એ ડેવલપ થાય એના માટેનું આપણે શું કામ કરી રહ્યા છે એ વાત જણાવો.
ક્લાસમાં તો આપણે જે વિષય હોય એ આપણે ભણાવતા હોય કે ગણિતમાં આટલો જ કોર્સ હોય, લિમિટેડ કોર્સ હોય, કે ગુજરાતી છે તેમાં આટલા પાઠ હોય, પણ એના સિવાય બાળકમાં જે સ્કિલ પડેલી છે એના માટે આપણે સ્કૂલમાં ડાન્સ છે, પછી સ્પોર્ટ છે, સ્પોકન ઇંગ્લિશના ક્લાસ છે, ડ્રોઈંગ કરાવીએ, પછી અમુક અમુક અમે ડ્રામા બી એવા કરાવીએ. બેચ એવોર્ડ હોય છે ત્યારે આપણે ડ્રામા કરાવીએ છીએ કે ગુડ ટચ છે, બેડ ટચ છે, બહાર બાળક જાય છે તો કોણ ગુડ ટચ બેડ ટચ એને સમજાય કે આપણે મોબાઈલ હતો પહેલાં પછી એ રીતે ડ્રામા કરીને બી આપણે એવી એક્ટિવિટી કરાવીને બાળકોની સ્કિલ જે છે એ બહાર લઈ આવી છે.
બરોબર.
ઘણાને ડાન્સમાં રુચિ હોય તો એ લોકો ડાન્સમાં આગળ આવે છે, ઘણા સ્પોર્ટમાં આગળ હોય તો એ સ્પોર્ટમાં આવી શકે, ઘણાને સ્પોકનનું ઇંગ્લિશ હોય તો એને સ્પોકન થોડું થોડું ઇંગ્લિશ બોલતા આવડે કે એ રીતે આપણે બધી એક્ટિવિટી ક્લાસ સ્કૂલ દ્વારા કરાવીએ છીએ.
વાહ, ખૂબ સરસ. આ થઈ સ્કિલની વાત.
જેમ બાળકના જે ભણવાના વિષયો અગત્યના હોય, આ લોકોને જે પ્રમાણે વિષય આવતા હોય, ગુજરાતી, ગણિત, અંગ્રેજી, પણ એ એક એવા પ્રકારના વિષયો છે કે જે પોતાનું બાળક પોતાનું જીવન બહુ સારી રીતના જીવી શકે, એને આપણે કહીએ છીએ મૂલ્ય શિક્ષણ. કે હર હંમેશ બાળક પોતે ઊભું રહે, બેસે, ચાલે, ગમે ત્યાં જાય તો એને કેવી રીતના વાણી, વર્તન, વ્યવહારથી રહેવું અને એ પોતાનું જીવન સારી રીતના જીવી શકે, એ મૂલ્ય લક્ષી શિક્ષણ તમે કેવી રીતના આપી રહ્યા છો?
મૂલ્યલક્ષી શિક્ષણ હોય કે ક્લાસરૂમમાં તો એ વ્યવસ્થિત ટીચર્સ છે તો સામે બેસવાના જ છે ને અભ્યાસક્રમ જેટલો લિમિટેડ છે કે પહેલા ધોરણમાં આટલો કોર્સ છે તો એટલું તો એને આવડે જ છે, હાલો એ તો આપણે સમજાવેલું છે.
બરોબર.
પણ એ બાળક સ્કૂલની બહાર જઈને શું કરે છે, ઘરમાં છે તો ઘરના પરિવાર છે, લાગણી, હૂંફ, પ્રેમ છે, આદરભાવ છે, એ બધું શીખે. તો આપણે એ બાબતે સમજાવીએ છીએ કે ઘરમાં આપણા કોઈ વડીલ હોય છે તો વડીલને આપણે આદર કરવો જોઈએ, એનું માન સન્માન જાળવવું જોઈએ. પછી બહાર આપણે રમવા જઈએ છીએ શેરીમાં તો નાના બાળકો હોય, આપણાથી નાના હોય તો એમની સાથે આપણે લાગણીથી રહેવાનું છે, એને હેરાન નહીં કરવાના. આપણા જેવડા સાથના હોય તો એ લોકોની આપણે દોસ્તી કરીને સારા દોસ્ત, સારા એવા કંઈ એવું હોય કે આપણને એમ કહેતું હોય કે આમ નહીં આમ કરો, ખરાબ આપણને રસ્તે ચડાવતું હોય તો એને એમ કહેવાનું કે નહીં, મારે એ રસ્તે નથી જવું, મને મારા મેડમે સમજાવેલું છે તો મારે આ રીતે વર્તન કરવાનું છે. મમ્મી પપ્પા સાથે કેવી રીતે વર્તન કરવાનું. પછી આપણે બહાર સ્કૂલ, લગ્ન પ્રસંગમાં ક્યાંય પણ ગયા હોય તો ત્યાં આપણે બધા સાથે કેવી રીતે રહેવાનું એ બધું અમે ક્લાસમાં એ રીતે સમજાવીએ છીએ અને એ રીતે મૂલ્ય શિક્ષણ પણ એ લોકોને આપીએ છીએ.
બરોબર. હમ. ખૂબ સરસ. આ સરસ સંવાદ એટલે કર્મનિષ્ઠ અને ઉત્સાહી એવા હિરલબેનને આપણે મળ્યા. ખૂબ વાતોચીતો એમની એવી હૃદયને આમ ગદગદિત કરી નાખે કે વિદ્યાર્થીઓમાં જે શિક્ષક તરીકે જે વિદ્યાર્થીઓમાં સંવેદના છે એ ખૂબ સારી છે. હિરલબેનને અત્યારે આપણે રજા આપીએ પહેલા નવા એક કોઓર્ડિનેટર સાથે ફરીથી આપણે પાછો સંવાદ કરીશું. ત્યારે અમે અત્યારે ઉર્વેશ પટેલ આપણે તમારી પાસેથી રજા લઈએ છીએ અને આપણે સાથે જય શ્રી રામ કહીને આપણે પૂર્ણ વિરામ કરીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.